દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અયોધ્યા હેડ્યા છીએ. આવું કીધું છે સવારે કે પાંચ વાગ્યા, પાંચ વાગે એક વખત તો જઈને આવ્યો, હજી હેલિકોપ્ટર વાળો આવ્યો નહીં. ચાણી પોકી ગયો, ખાધા પેલા થઈશું. તો મારે તો કોઈ હાય હાય નહીં, પણ પેલા ગોમના રહ્યા ને બાબુડું ને કે શીખ સદાબા આવી ગયા છે મને લાગે.
સદાબા આવો આવો.
ઓહો, ખોળા તારું આવીને બેસી રહ્યો તું?
આ આખી રાતનો ફટિયા પર ઊંઘી રહ્યો છું આ ઘરના રામો.
એટલે હું ઘેર જો જ નહીં ગો.
ના આવી ગયા, હું નતું કીધું કે તમારા ઘેર ઊંઘું, તમે ના પાડતા હતા.
ગુદામું કાઢી લાવી.
આ તો ઠેલી લીધી, કોક મફત નું માણસ ભરતા એક
ત્યાં તો કાલનો એને લુગડો હી તારો તો.
એ ના જોય, કારણ બીજો તોય લાવવો તારે.
લે આ ખોળા,
અને તમે તો જો કા સોગુ બોગુ ભરાયું અધર કમ્પ્લીટ થઈ ને તમે તો યાર.
એટલે વટ પર ગોમનો સરપંચ નહીં, ખર્ચો કુનો છે બધો, તો બસ વટ ના પડે.
સરપંચ તો ખરા તમારો, એટલે ઠેલો ખાલી લાખ ભરીને લાવ્યો છો.
અડે ના લડે ચેને તો વાંચીને જોઈ લેજે.
કમ્પ્લીટ છે, Complete complete.
કમ્પ્લીટ છે ને? બે લાખ રૂપિયા લાવે, જલસા કરાવી દઉં ત્યાર પછી બીજું શું કરું?
બે લાવ્યો છો, પણ બે માં આપણે કેટલા જણા આવીએ? સો સાત જણા છીએ, ભાગમાં કેટલા આવશે?
તે ઓનલાઈન નહીં ચાલુ હાલ.
ઓનલાઈન તો ખરું.
ઘણો રૂપિયો મારા પાસે તો કાયમિકથી પૈસો ઓછો છે,
તમે તો એક ફોન કરો એટલે ફટ લઈને તમારા ખાતામાં જેટલા જોઈએ એટલા આવી જાય, બે ત્રણ પેટી જે જોઈએ.
પણ કોળા તો ખાવું હોય ખવડાવે, પણ ઘેર ડોશી ઓલે કોઈ નહીં લે.
ડોશીઓ લે તો લાવવું પડે યાર પેલું યાર.
તું તો પછી હજાર બે બે હજાર નું જો જોઈ ઘટાવી હી.
પણ હું અયોધ્યા થઈને આવું, ડોશીઓ લઈને લાવું, મારો ટોકો જુદો કરી નાખે.
એક વસ્તુ લે લે ડોશી ઓલે ગમે તો તારે આઈ નો રોજ જોવક ના ખબર પડે તો ચમ ના
શું લઈ આલજો? આયના તો ડોશી ના એવું મોટું જવું છે, ગયડી થઈને આવી હવે આપણા જેવા ચોક જોવે ચાલે યાર.
ના તો તાર જે લેવો એ લઈ લે. આ તો મને શું હતું પસંદ હતું એટલે કીધું વળી.
અને પેલી લુખવાળો આવી કે નહીં?
હવા વહેલો ફોન આવ્યો તો ચાર વાગે બાબુડાનો કે હું તો સરપંચ ઈકણ કિયાળી થઈને બેસી રહ્યો, હજી હેલિકોપ્ટર ને હું કહું
અલે આ બાબુ નું કોઈ ઠેકાણું નહીં, પીન ચોય પડ્યો છે.
ઊંઝો જ નહીં કે ડોશીનો પાછું ફોન આવ્યો કે સદાબા તમારો ભાઈ હેડી નીકળે કે બે વાગ્યાના રાતના ઘેર નહીં
હું ઊંઝો જ નહીં. અને પેલું હેલિકોપ્ટર કેટલા રહ્યું તમારું?
તો કિયાળી આપણા આવે છે ને.
ક્યારે આવવાનું?
ઓહો, પણ કોઈક ફોન આવ્યો તો હેલિકોપ્ટર વાળાનો પેટ્રોલ પટી ગયું હોય કે
હેળો તાણ તે પેટ્રોલ પટી ગયું.
કે આપણે ટ્રેક્ટર સુધી ટ્રેક્ટરમાં હોય જવું પડશે, આપણે અમદાવાદ સુધી ટ્રેક્ટરમાં જવું પડશે પાછું.
આવી ટ્રેક્ટર તાણી પોકાર છે આવી.
એટલે જો તો તમારે તો અયોધ્યા જ જવું છે કે જોતા જોતા જવાનું.
હા રેડજો.
પેલું તો હેલિકોપ્ટરમાં જઈએ તો ઉપર થઈને જતા શું જોવા મળશે તને?
અને પેલા બધાને ફોન કરો જલ્દી આવીને ટ્રેક્ટરમાં જવાનું છે કીએ.
ઓ બે છે આપણો હોમાં ઓય હમણાં એક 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 હમણાં તું જોજે કે પેલી મન્યાળીને પઠ્યા આવશે હંતાઈ હંતાઈ પાછા.
ઓય બે હો, ઓ બે હો તાણ જોજો મહિના પણ ના અયોધ્યા ભેગા થઈ જાઓ ડાયરેક્ટ.
ઓ પાછું આ જોવું પડે. પણ આપણો રોમના દર્શને જઈએ કશું કોઈ ના થાય, આપણો કોટોય ના વાગે.
હલો, વિદેશ જવાનું છે. આ તો વિદેશ જવું છે. સરપંચ ને બધા આવી ગયા છે. અને પેલો બાબુડો, અલે બાબુડો તો, લે બાબુડા,
હમ
લે બાબુડા, અલે આ ચમ પડી રહ્યો છે?
હમ કોણ કોણ આવ્યું?
આમ જો, આમ જો, મારા હમું જો. અલે એ કોણ જ નહીં લેવાનું તારું?
કોણ અયોધ્યા જઈને આવ્યો હું તો.
અલે હેડ હેડ, પેલા વાટ જોઈ રહ્યા છે. ઉભો થા, ઉભો થા.
ચોકન હેડો
એ ચો જોઈ છે?
તન
આ ઠેલો, આ ઠેલું ખભકર ખભકર. અલે ઓમ ખભકર કે ઓમ. અરે પેલા સરપંચ ને વાત જોઈ રહ્યા છે, હેડ કે વિદેશ લઈ જવાનો.
ત્યાં જવાનું હોય? હું તો જઈને આવ્યો.
હેડ હેડ હેડ. અલે એ સીધો હેડ, નકર દંડાયો.
પોપટલાલ, હું તો જઈને આવ્યો.
તું હેડ ને યાર, મગજની દયું કરે છે અત્યારથી તું પેલી કરે છે.
ચો જવાનું હોય?
પેલા ભગવાનના નોમમાં જવાનું છે અને તું પીજો છે.
હું તો રાત નો આવ્યો છું ગયો.
લે હેઠો પડ્યું છે ને હું આમ મારે તો ઠેલો હાથબો તો ઓય મારે હેડવાનું હોશ નહીં તાને.
ચાલી લે,
ઓય હેડ હેડ ઓ મારી
જાલી જાલી લે ને આપણા સરપંચ બે તો કામેલ છે બહેરામ.
મેલી જ કે તું આ નાટક કરે છે ને.
જલજો પાછા, સરપંચ ખબર ના પડે.
અરે હેલ, મારો ઠેલો તું ખપા કરે છે.
આ હું એક ઠેલી ઉપર એક તો બે ઠેલાની વાત કરો.
અરે તું બખાડો કરે આગળ હેડ જે પેલા સરપંચ લગા મેં બે મેલસી ઓમ ઓમ સીધું હેડ કે. અરે ઓમ ઓમ એ આ રસ્તો નહીં.
પોપટલાલ કહું તો શું લે, મને ચાલી નેડો.
અરે જલીન તો તારે હું તને પગોમ નાખો.
આ તો રાતે ચેલી મારતી બે મારી હતી અને ત્રીજે સજ ગઈ જામ.
અલે તારું ઠેકાણું નહીં એમ આમ આમ હેલે હેડ કરે, ઓમ સીધો હેડ કર રસ્તો.
બંધ થઈ જાઓ, બંધ બંધ થઈ જો.
હા ચમ
ઓય
સરપંચ છું.
તા જલ્યા છે તે નહીં ખબર પડે.
ઓય, અરે સરપંચ, આ તમે નતું કીધું કે આ હું લુખવાળાનું કા લઈ જાઓ ગોમના દારૂડિયો ના બધો.
આ લે લે, આ સરપંચ જો આ
એ ખોડિયા બંધ, તમે તો જઈને આવ્યો.
સરપંચ, આ હોય તો આબરૂ કાઢી કાઢી પણ અયોધ્યામાં આબરૂ કાઢશી
રસ્તામાં પડી રહ્યું તું.
અરે બાબુલા, હું તને કીધું તું અરે તું
સરપંચ, સરપંચ
તો પેલો બહેરો
બંધ કર,
જગ્યા કરો, સરપંચ
ખંચર છે.
બેહવા દેજે, બેહવા દે.
અરે બહેરો ખંચર છે જોજે, આ
જગ્યા કરો,
સરપંચ.
રસ્તામાં પડી રહ્યું તું, જલીલ લઈને આવ્યો છું.
સરપંચ જગ્યા કરો.
પણ મને તમે હાથવી દઈને ઘેર પકા દો, અને ના લઈ જવાય અયોધ્યા
હા કો હું કહું એટલે તારે આબુ છે કે પાછું ઘેર આવું છે?
તમે સરપંચ કીધું તું રાતે ઊંઘવાનું નહીં. હું તો જઈ આવ્યો સપનો.
લ્યો એમ કરો છો, મને ઊંઘવા દો, હો પડી રહ્યો.
લે કરી વાત ઓને. ઓપડો ઓને બલુડુમાં ના બે આખો ગોણ ચોટો રાખે નહીં, બાળી ખોલી દે ઉપર.
અરે બારી નહીં, પેલો ગેસનો પેલો ચાલુ કરી દે પાઇપ.
અલે ખોળા ચાલુ વિમાનમાં નહીં બાળી ખોલે તો આ શું કરાવે?
તો બધો મહી નાખ્યા રે.
જતું રહેવાનું એ જ પોકી ગયા.
આ તો પોકી જ ગયેલો છે અડધો તો.
એટલે તારા વાદે બીજા જોય
ઓ અમે તાનું હતા પોપટલાલ.
હાર બાબુલા તું બખારો કરે,
તું બખાડો કર્યા કર હેડ.
હા લે, ચૂપ થઈ ગયો, ચૂપ
તૈયાર થઈ ગયા
આ તૈયાર થઈને આ ઉપરથી વધારાલી વેટ આ તો બધું લાવ્યો છું ખાસ્યું.
ના? ઓમાં શું લાયા છો?
અને પેલા જ બે કેટલા રે સગન ને મગન.
બેહો પોપટલાલ બેહો, એ બધા આવતા છે.
બેહન છે
ગયો પોપટલાલ.
બેહું તો પછી બધા આપણા ભાઈઓ ભેળા તો પછી હેડ દે.
પણ આવું ને આવો ડફલો કરશે તો.
અલ્યા તાર એ તો બધા આપણા જેવા ના હોય.
પણ એ તો રોમના મંદિરે જવાનું છે તો પછી સુધરવું પડે.
પોચ પોચ ઓગળી હરખી હોય કોઈ નહીં.
અમે નહીં સુધરી ગયા
બોલે તમારા વાત ના આવી પણ.
તાર એ તો કોને કોઈ કયો લખ બે મેલો કે લાડો
પોપટલાલ એક તો પણ સરપંચ એક તો એવું હોય તાના આગળ હેડે યાર.
ના હેડાય તો ભગવાનના મંદિરમાં જવાનું છે.
અરે બાબુ તું તો નાયો જ નહીં નાયો.
સરપંચ હવારો ટાઢા પાણી નવરાય છે રાતી.
હું આ પેલો આડોડતો તું,
પણ આ નહીં ના આવ્યો તો કોમનો પેણા આરોટતો હોય છે, તો બે વધારે પીધો હોય છે.
અલે આડોડતું તું, આ પેલોથી ઊભો કરી લાવ્યો છું.
એ તો રહેવાનું ત્યાં બેવાય યાર.
હું રહેવાનું આવું ને આવું ઠેડું રહ્યું, જલવો કોણ
સરપંચ જોઈએ યાર.
સરપંચ
ચાલશે?
હો આઈ ગયા પોપટ.
હેડો કે કેટલી વાર છે?
આ લઈને આવ્યો
અને આ હું લઈને આવ્યો
આ તો પાણી પીવા લાયો છું.
અને અઘવાન ડબલું જ નહીં કે ઓ પાછો ઓનો નકર નક્કી નહીં.
ના ના, આ તો અત્યારે આપડે પાણી ભરી જાય બલૂનમાં પીવા ના થાય.
લે ભર્યો પીએ
પેલો કુવાથી ભરવાનું છે આગળ.
હજી આપડે બે નહીં આયા.
અમે કેટલા રહ્યા
આ નારસંગા ઉઠ્યા જ નહીં હોય ને વેલા.
પણ સરપંચ
એક તો ના પાડતો તો ના બંધ.
કયો
કોના જોડી તો બેઠા ખાટું ટૈડ મેકાય છે યાર.
એટલે મારે તો પણ
બાબુલા
તાવ ના આવે
ભાઈ છે ગમે તેવો.
તો અમે બંધ કરી દેજો આ બલૂનમાં રહે એટલે.
બસ ના. સરપંચ આજથી નતું કીધું.
પણ બાબુ તને એક વાત કરું, ઓમ તું ના પીવું કોઈ થાય ખરું?
હા ક્યાં જવાય છે મને?
આ આખો ખ્યાચાઈ જ ગયેલો સાલ
તે તમ તો રસ્તામાં કુવા નહીં આવતા આમ પીને આવી વખત
પેલા કુવા પર ને પોપટલાલ કાઢે હાલ.
તું હું પરી તમારાથી કુવા આઘાત હોય
પડી રહ્યું તું.
લ્યો
પડી ગયું તું.
આ જોજે નવા લુગડાની દશા કરી છે.
ખંચર દો તાન ખંચર દો ખંચર દો.
ફૂલ ખંચર
એ પોટલા રાજ રાજે બાબુ
ખંચેરો થોડો
આ હા હા
બાબુ પણ એક વાત કહું, જઈને આવીએ ને તે મારું મન રાજ બંધ કરી દેજે.
સરપંચ મેં કીધું રાતે પીવા આપણે બંધ કરી નાખે હવારે. તમે નહીં હવારથી બંધ
અરે આપડે ભાઈ તું ના પી ઓટોમાં પેલા બે જણા બોલાવીએ હેડ આવો આપણે.
હેડકા બોલાયેલા તું એ મંત્રા.
પોટલાલ પાછું એક થયું છે પાછું
સરપંચ
હું
હેલિકોપ્ટરમાં પેટ્રોલ નહીં આપણે ઓયથી અમદાવાદ સુધી ટ્રેક્ટરમાં જવું પડશે.
આ તે ચાલે જ નહીં કરી કે
પોણી વેર દઈએ.
અલ્યા પણ તમે બે હવાન કરો, પેલા ટ્રેક્ટર સીટો
એટલે આ ફોન એમ ના હેડ. એ તો
એ બાબુ
લઈ લે નવો ની યાર.
હા હું ચલા ડ્રાઈવર આપણે નહીં જૂના.
તું ના ટ્રેક્ટરમાં બે કરી પડ્યું આપણે તારે નહીં ચલાવવું તું બે.
આ આપણે ડ્રાઈવર છીએ.
પણ પેટ્રોલ એમાં ના થઈ રહે તો સરકારી છે. પછી તું તો કોઈ ચાલ કર તું જ નહીં પેટ્રોલમાં તારા થઈ રહ્યું
પણ સરકારી નહીં, એ તો સરપંચ નું છે, સરકારી તો છે.
અલ્યા સરકાર નહીં આપણું છે પોતાનું.
તો પુરાઈ જવું પડે ખબર તો તે.
ઓમાં થોડો આગો
અલે હું અમે તો જવાનું અમદાવાદ તો ચાલુ તારું બટાકું લઈને પહોંચે.
ઓમાં તો આગો.
સરપંચને કીધું છે હેલિકોપ્ટર હશે તો જવું પડશે.
લે હું કરો છો ઘેર હતા સુધી?
આ તો મોડો ઉઠ્યો તો તે નાવાનું હતું તે નહીં ના આવ્યો. હવે
પેલા સરપંચ ના ઘેર જો બોલાવો મોકલે મને તને પાછું.
તે આવી ગયું હેલિકોપ્ટર.
ઓ તૈયાર થઈને બેસી રહે બધા.
હેલિકોપ્ટર જ ઉપર બેવું છે.
પેલા ટ્રેક્ટર પર બેહવાનું છે.
ટ્રેક્ટર તો આવી પાવ વચમાં.
એ તો આગળ જઈને કઉ છું હેડ ને તન
ટ્રેક્ટરમાં હું નહીં બેહવાનો, મારે તો હેલિકોપ્ટરમાં બેહવાનું છે.
તને તને પેલા કલ્ટી પર બેહારવાનો છે હેડ ને.
કલ્ટી ઉપર તો નહીં બેહવા હું આજે નહીં કાલે નહીં.
તે ભૂઈ બેહે છે ચીલા ઉપર ના
ના પણ મારે જવું પડશે એટલે રામાપીરના રામજી મંદિરના દર્શન કરવાના.
હનુમાન નો.
હનુમાન તાર તા હું એ ભૂલી ગયો તાન.
એટલે કેટલા રહો છો તમે તો આમ હેડો ખેડો પછી.
ના આવવાના તું સરપંચ.
એટલે આ ગોઠિયું સ્થાનનું ભાઈ બોલાવા જવાનું, આ તો નહીં વિવાહ થતા.
તો અમારો લે આવો છો.
હું અહીંયા આવી ગયો મગનલાલ.
આ નતા બાના એ અહીંયા કાલ ના પાડતું તું વહેલું ઉઠીને આવી
હા
પણ એ
ગયું.
ના ઠીકડો વાળો લુગડો પહેરીને આયા પાછા.
હેલિકોપ્ટર એ હેલિકોપ્ટર તો દેખાતું નહીં.
હેલિકોપ્ટર હોય નહીં આવવાનું, એ તો અમદાવાદ જવાનું ટ્રેક્ટર સુધી.
આ હરખું કરતું હરખું કરો, નહીં જન્મ થતો.
એવા નવા હેડે આવી ગયો.
ઉતાવળમાં નાઈન તરત પહેરી દીધો લુગડો એટલે
અલ્યા પણ મને કેટલા વખત બોલાવા જવાનું? આ તો મારા ઓલે આવતા હોય
એટલે બોલે
આવડું ચકલું નેન ચકલું.
ના, કાલ ના પાડતું તોય નહીં આવી ગયું વહેલું.
સરપંચ.
હા
હું ઘેર ગયો ને ના
ઓ સરપંચ આબો નહીં, મને કહું જાઉં ટ્રેક્ટર લઈ.
ના બેહવાન કરો ભાઈ આપડે તો.
અને હું લઈને જાણે સરપંચ.
હેડો
અલ્યા વચ્ચે ટ્રેક્ટરમાં જવાનું અમદાવાદ થી હેલિકોપ્ટર ઈકણ આવ્યું છે.
મારા ગોરા ઉપર બેહીન.
તું ડોશી કઈને આવ્યો ને
અને તમે તો આપડે કિયારી આવી જવાના.
સરપંચ વેલ્ડિંગ હું બેસી જાઉં છું.
હાલ પેટ્રોલ નહીં અમદાવાદમાં પટી ગયેલું છે,
સરપંચ? વાપરો કે પેલા માર વાત.
ના ચાલે સરપંચ.
કોને પૂછક ડોશી કઈને આવ્યો ને કપાઈ ચેડ ચેડ આવે એવી છે.
કીધેલું તો છે કે.
કીધા વગર આવ્યો હું તો.
અલ્યા ના તું કિયા કે યાર
અરે એ તો ફોન કરી દે બસ સરપંચ. એ તો તને ખબર કહું તો ના જવા દે હમણાં.
ના ફેર અયોધ્યા આવે પાછી
કોની ડોશી એટલે તમે જોઈ રાખ
ઓકા હતી એટલે.
બે કી બે કી આવશે ઓ બહુ કૂતરાન પઠે પાછી.
તો ભાઈ જતો ના હોય તો ઘેર હાથ લઈને યાર
તો અમે ટ્રેક્ટરમાં બેસે ને તો એ લોકો જઈને કિયાય બરોબર કરી દઈએ.
હા એ તો હું ફોન કરી દે સરપંચ. હું કહું તો ના જવા દે.
અલ્યા તમે ને ઘેર મોકલશો એટલે પાછી વેળા કરશે.
બાજુ જઈને કરી દેજે તું યાર.
હેડીશું
હેડવાનું હોકા ડોસી
લેડો તાન.
હેડો તાન હેડો
ડોસી હેડો.
એવું જ નહીં મારતો. હા ફોન કર.
એને
ખોળા ઈ જઈને પાછું જો હું તમને કહું ભાઈ, આગું પાછું ના કરતા.
હા સરપંચ
લેડો પીડી હું કહું
હેડ કે
પણ
પણ તમને આવડે છે હું ચલાવી લઉં?
હું ચલાવી ગયો તું નહીં તો કટાળી તો આ દાડે ઉભા રહીએ પછી.
પણ સરપંચ
હું ચલાવી લઉં છું, તમે આવ્યો ને.
તમ પોપટલાલ એટલે હું તો આ સુધી એસટી હું જ બી શીખતા ગામમાં કોણ આવતું રોજ નાઇટમાં લઈને એસટી.
તને આવડે છે? હું આવતો લઈને.
અલા તું મેહોણો વાળી લઈને આવી હે વખતે પછી
અરે સરપંચ
હા સરપંચ, પણ મેં તમને પહેલી વાત શું કરી હતી?
એટલે ખોળા હાની વાત કરી કે આવું?
આ પૈસાની જ વાત હોય, બીજી કોઈ નહીં સરપંચ.
હું કીધું તું? અલે આ પાંચ હજાર નું કીધું છે, પેલા ગુદામ ગલાવો.
અલ્યા બધો ઓલે લાયો છું, તમે બેહાન કરો યાર.
તો પેલા મને ગુદામ ગલાવો, પેલા મને ગુદામ ગલાવો.
ફેરવું પડશે કુચેરીથી. હા અલ્યા નહીં આવડો મોટો તો ગુદામ રહ્યો મૂકે તાણ
તું નહીં પાંચ હજાર ના, પેલા ગુદામ ગલાવો, નકર આબુ નહીં.
આલુ શું તમે હેડો પછી એ પણ કોળા હેડીને જવું પડશે તો હેલિકોપ્ટર જતું રહ્યું તો.
પણ સરપંચ મેલો કે નહીં લઈ જવાય યાર, આવા ના હોય યાર.
હા તો થઈને જો હેડવા દ્યો, તો થઈને જો છો.
આરો મને ખબર છે આ દાડે ડફું સો ટકા નાખ જ છે.
મેં શું કીધું તું કાલ?
લેવા પછી તારે
પૈસા પાંચ તો પેલા ગુદામ ગાલવા જ પડશે.
ખોળા સીતા પણ છૂટા કાલું.
નહીં મારા પાસે તો હશી.
એટલે હું યાર તમે
પણ સરપંચ આગળ ના લેવાના.
આ તો સોનો મોનો ઘણું
ના, પેલા પાંચ હજાર તો ગુદામ ગાલો.
થઈ ગયા તારે ના બે જા તું એ ચોકન ગયું તું આ દાડે
ચલો ચાલુ કરો. બોલો
હું એ પૈસા છૂટા કરી આવ્યો.
કોના બે જોડો
અલ્યા ડોશીને ભેગું થવા દીધું.
બોલો શ્રી રામચંદ્ર કી
જય ઈ તો હેડે છે.
બેજો. દાદા
અલ્યા અત્યારે અમદાવાદ એરપોર્ટ માં જવાનું સહી ના બેહાય.
દાદા ચાલુ કર દે.
એટલે પીલાઈ જાહો તો
સરપંચ પણ દારૂડા બારૂડા હરખો બેહાડજો.
એ ભાઈ જલીને બેહી જજો.
આ બેહી ચાલીન.
દાદા
હા
જલ્દી કરો.
બાબુલાની ઓર રાખજો તમે.
હા એ ખોવાઈ જાય.
એકલું તાર
જાજો.
બોલો સિયાવર રામચંદ્ર કે.
પોપટલાલ
જય.
એ સરપંચ આમ થાય છે.
આ સરપંચ
સરપંચ તો અમાય આવી રહ્યો કો.
એટલે પોપટલાલ તમે નહીં જ નહીં આયેલા યાર.
ડીઝલ આવી રહ્યો.
ખોળા ના આવો પંપ મારજે બે.
માર માર માર.
પંપ માટે સરપંચ મને નહીં આવડતું.
અલે પેટ્રોલ પંપ તો ડીઝલ કે પેટ્રોલ નહીં એટલે તો આપણે આ ટ્રેક્ટર લઈને જવું પડે.
શેલ મારો, શેલ મારો.
એ તો જો હા કાળો ના છે આપણો મારજે પંપ.
સરપંચ અત્યારે વેર છે કેલો ભરીને.
માર લે માર.
પોપટલાલ તમારો વજન વધારે પડે.
વજન આગળ છે વધાર.
હા
ઓવે વિમલ વજન છે.
આમાં વળી પંપ તો કોણ આવે લે?
અરે ઓમ જ નહીં કોઈ થઈ રહ્યું.
માર દબાઈ ના હોય તો અમદાવાદ પહોંચી જાય.
અરે આરે પંપ તો નહીં કે લ્યા.
આવા પૂર દેવો. હા
પૂરદે પૂરદે તે તાર
હે આરે પંપ તો નહીં કે
ના
પોપટલાલ, ઓ
તા
ઈમો
પોપટલાલ જઈને તો બખાડો ના કરતા પછી વ્યવસ્થિત ફરજો પાછા.
કેજો પાછા. આ નકા પંપ મરાવા રે.
સરપંચ ચાલુ કરજો. થઈ ગયો?
ઓહો ઓહો
હા થઈ ગયો.
થઈ ગયું થઈ ગયું.
થઈ ગયો.
ના બોલા થઈ બોલાજો.
બોલો રામા
પીરની જય.
તો રણુજા નહીં જવાનું આપડે, અયોધ્યા જવાનું છે.
હે
અલા અયોધ્યા રોમનું બોલાય છે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
જય.
બોલો કૃષ્ણ કનૈયા.
આટલા
આ વાયરસ છે કાકા છે.
તો વાયરો આપવાનો.
આ
હા અલ્યા રાગ રાગ હજી તો હેડી નહીં કે તાણી પોક
સરપંચ તાણી પોખશું રે.
આ તોડી નહીં કે બધો આ બધો તોડી નહીં કે
હે તો
આ પાહો તો આવે છે પાહો.
યોદા હરે યોદા.
સરપંચ ઉડાડો.
ઉડાડું પોપટલાલ
ઉડાડો.
ના આગળ બેઠા છો.
બોલાવજો થાય તાર.
બોલો
સરપંચ તાર ભૂઈ પડે ના.
અલા
અલ્યા બાબુ તો હોત બેસી યાર.
અલ્યા.
અલા એટલે ઉતાર દો લકા એ વેચ ના.
આ અરે ચાલતો નહીં સરપંચ.
અરે મને ફોન લે.
લા કુંડા ના પાડી પોપટલાલ આગળ.
હેડો હેડો પોપટલાલ.
ઓ ઓ આ હા અલે.
ના દો.
હા.
બરાબર.